નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. સજ્જનો, આપે જોયું કે શેર બજારમાં એક પેનિક સિચ્યુએશનની હવા ફેલાવી દીધી છે. ત્રણ દિવસ પહેલાં કોઈ પ્રશ્ન ન હતો અને અચાનક સોશિયલ મીડિયા પર આવીને બધા માર્કેટ ક્રેશ થશે જ એવું ભવિષ્ય ભાખવા લાગ્યા. ત્રણ દિવસ પહેલાં તો કાંઈ નહોતું, ગયા વીકમાં કાંઈ નહોતું. દોસ્તો, આવા ષડયંત્ર વારંવાર રચાતા હોય છે. આ કંઈ પહેલી વાર નથી. શું એફઆઈઆઈએ છેલ્લા ત્રણ જ દિવસથી સેલિંગ ચાલુ કરી દીધું છે? વધારે નહીં તો છેલ્લા ત્રણ મહિનાની હિસ્ટ્રી જોઈ લો. એફઆઈઆઈ સેલ કરે છે તો સામે ડીઆઈઆઈ બાય કરે છે. આંકડા રોજે રોજના આવે જ છે. તેમ છતાં માર્કેટ તો હજુ ઘટતું જ નહોતું અને મોટા રૂપિયા પડ્યા રહેતા હતા. માર્કેટમાં ઘટાડો લાવવો જરૂરી હતો મોટા માણસો માટે, કારણ કે તેઓને બોટમે એટલે કે નીચા ભાવે માલ લેવો હતો. એફઆઈઆઈના સેલિંગની અસર માર્કેટ ઉપર નહોતી પડી તો ઇઝરાયલ, ઈરાન, ધમાસ વગેરે મુદ્દા લઈ આવ્યા. તેમ છતાં ધાર્યું કામ ન થયું તો કોઈ ફળદ્રુપ ભેજાયો ઓર એક મુદ્દો ગોતી કાઢ્યો કે ક્રૂડ મોંઘું થઈ જશે. ત્યારે પહેલાં ત્રીજા વિશ્વયુદ્ધની પણ વાત લાવી જ હોય, પણ દોસ્તો, ઈરાન યુક્રેન વખતે પણ વિશ્વયુદ્ધની વાત આવી જ હતી. આપણે જોયું, દરેક દેશો દૂર ઊભા રહી અને તમાશો જોતા હતા. વિશ્વયુદ્ધની કોઈની ઈચ્છા નહોતી, તેથી પણ નહોતી અને આજે પણ કોઈ દેશ નથી ઈચ્છતો કે ત્રીજું વિશ્વયુદ્ધ થાય. પછી ક્રૂડનો મુદ્દો લઈ આવ્યા અને ચાલી ગયું, હુકમનું પાનું ચાલી ગયું અને એક એવી હવા ફેલાવી દીધી, ડરનો માહોલ ફેલાવ્યો અને રિટેલ નિવેશકોના બ્રેઇન વોશ કર્યા કે માંડો વેચવા. જે કંઈ ઘટે છે રિટેલ ઇન્વેસ્ટરો માલ વેચે છે, બાકી ડીઆઈઆઈ તો બાય કરે જ છે. આંકડા પણ મળી જાય છે, સેમ આંકડા છે. જેટલું એફઆઈઆઈ સેલ કરે એટલું ડીઆઈઆઈ બાય કરે છે. આ રિટેલ ઇન્વેસ્ટરોમાં પેનિક સેલિંગ એવું છે, એક આખો ડરનો માહોલ ફેલાવી દીધો છે. આખું સુવ્યવસ્થિત આયોજન છે. સોશિયલ મીડિયા ઉપર પણ એક એવી હવા ફેલાવવામાં આવી છે અને એક કાવતરું રચાયેલું છે. નહીતર ગયા વીકમાં છેલ્લો આઈપીઓ જો આપણે જોઈએ કે બજાજ હાઉસિંગ ફાઇનાન્સનો આવ્યો, કેટલા ગણો ભરાણો. જો માર્કેટમાં પરિસ્થિતિ જ આવી હોય તો આઈપીઓ એટલો બધો ભરાઈ ગયા, નવા આઈપીઓ આવતા બંધ થઈ ગયા અને એમાં સફળ રહ્યા. એક જ મુદ્દો ચાલ્યો કે ક્રૂડ ઓઇલ ઓઇલ મોંઘું થઈ જશે. એલા ભાઈ, મોદી સાહેબ છે, જીનિયસ માઇન્ડ છે. ગુજરાતમાં હતા ત્યારે પણ કહેતા કે આફતમાંથી અવસર ગોતો.
તો રસ્તો કાઢશે જ. આપને યાદ હશે, બે હજાર બાવીસમાં રશિયા યુક્રેનના યુદ્ધ વખતે મહાસત્તા એવા અમેરિકાએ પ્રતિબંધ મૂકી દીધો હતો રશિયા સાથે વેપાર કરવા ઉપર. ત્યારે પણ કહેતા કે ક્રૂડના ભાવ ભડકે બળશે અને માર્કેટ ક્રેશ થઈ જશે. થયું પણ હતું. અને રશિયા ઉપર મેકેલા પ્રતિબંધથી યુરોપના દેશોનું અર્થતંત્ર હચમચી ગયું હતું અને અમેરિકાની બુદ્ધિમાં પણ નહોતું બેસતું એવો રસ્તો મોદી સાહેબે કાઢ્યો. બજાર ભાવ કરતાં પણ સસ્તું ક્રૂડ મોદી સાહેબ રશિયા પાસેથી લઈ આવ્યા અને તે પણ ભારતીય રૂપિયામાં પેમેન્ટ કરીને, નહીં કે યુએસ ડોલરમાં, અને તે પણ કોઈ પણનો ડર રાખ્યા વિના. તો દોસ્તો, પેનિક કરવાની કોઈ જરૂર નથી. ફંડ હોય તો સારા ફંડામેન્ટલવાળા સ્ટોકમાં થોડું થોડું ઇન્વેસ્ટ કરતું રહેવું અને ફંડ ના હોય તો શાંતિથી જોતા રહેવું. તો આ ડિસ્કસ અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર.